we હે માજી માજી સંભળાતું નથી આ ઇન્સ્પેક્ટર નું નામ પી પીએમ ધાગે છે એ સીધા સાધા લાગે છે એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે માજી સંભળાણું કરાય બહુ રૂપી જેવા લાગે છે બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે હું કીધું મેં કઈ નથી લીધું બાપા અરે લીધું નઈ કીધું શું કીધું મેં

પેલું ઝાડ દેખાય છે તને ત્રીજું નહીં ચોથા ઝાડ ની હામે ચાર શેરી છે ચાર થાંભલા અમે ચાર મહાદેવની ડેરી છે પછી એમાંય પેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ને ચોથી ડેરી અમે ચાર બિલ્ડિંગ છે હં હં પણ પછી ચાર બિલ્ડિંગમાં પેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગમાં જવાનું ત્યાં ચાર માળ છે પણ પણ પછી શું થયું ટૂંકમાં કોણ

દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે એમાં પેલી નહીં બીજી નહીં ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે એટલે મને એટલે હું એટલે માં ચાર ફોટા આવે વાહ વાહ માજી તમે તો ચોરનો ફોટો બતાવો છો ધીરજ રાખ ગગા તું ધીરજ રાખ ઈ ચાર ફોટામાંથી বেটোলে মোরে মারে টোডলে